હેલો વિદ્યાર્થી મિત્રો, educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 6 વિષય પલાશનો પાઠ 8 મારે ઘેર આવજે મેઘાણી ના પાઠ્યપુસ્તકની પ્રવૃત્તિઓની સમજ મેળવવાની છે. બાળમિત્રો, આ વિડીયોનો ભાગ ઘણો લાંબો થતો હોવાથી તેને 4 વિભાગમાં વહેંચેલો છે. આજે તેનો પ્રથમ વિભાગની સમજ મેળવશું. બાકીના વિડીયો તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ કે પ્લેલિસ્ટની લિંક પરથી મેળવી શકશો. તો ચાલો સમજીએ પાઠ 8 મારે ઘેર આવજે મેઘાણીની સમજ. 1.1 મોટેથી વાંચો અને ગામઠી બોલીના શબ્દો નીચે લીટી કરો. ગામઠી બોલી એટલે ગામડામાં બોલાતી બોલીના શબ્દો. અહીં ફકરો આપેલા છે, એ વાંચવાનો છે અને ગામઠી બોલીના શબ્દોની નીચે લીટી કરેલી છે. મને જોઈ સોમલો મૂંઝવણમાં પડી ગયો. વિચારીને મને કહે, સાહેબ તમે મોટા માણસ, અમારા જેવા મામૂલી માણસથી કામ ન ચીંધાય, પણ કપાણ છે, નહીતર ભાઈ સાહેબ હું ન કહું. મેં કહ્યું, જે કહેવું તે કે, વાતને વળ ચડાવમાં. સોમલો કહે, તો સાહેબ મારે જાણે અહીંથી સીધું ચોટીલા જવું પડે તેમ છે, આ 5 રૂપિયા જરાક મારે ઘેર મોકલાવી દેજો. મેં કહ્યું, કાંઈ વાંધો નહીં, લાવ. હું થાન ચોટીલાની બસમાં બેસી વતન પહોંચ્યો. હું નીકળ્યો એ જ વખતે સોમલાની વહુ અને તેના બે બાળકો સામા મળ્યા. સોમલાના નાના દીકરાએ મને સાહેબ સલામ કહી સલામ ભરી. મેં ગૌરવભેર ઊભા રહીને રૂઆબથી 5ની નોટ ખિસ્સામાંથી કાઢીને સોમલાના દીકરા તરફ ફેંકી. સોમલાની વહુએ તું ખોઈ નાખીશ કહી નોટ કબજે કરી. ત્યાં બેઠેલા સૌ સ્તબ્ધ થઈ ગયા. બપોરના કામ પતાવી સોમલો ચોટીલાથી પાછો ફર્યો. ખૂબ ભૂખ્યો થયેલો આવતા વેત તેની વહુને કહે, ખાવા દે જે હોય તે. વહુએ રોટલો, શાક અને સાથે બીજી થાળીમાં એક મોતીચૂર લાડવો અને થોડા ગાંઠિયા પણ આપ્યા. ત્યારે સોમલાના હરખનો પાર ન રહ્યો. વહુએ હરખમાં વાત માંડી. આજ જાણે થયું એવું કે અમારે બરાબર બજાર કોર જવું અને સાહેબને હાઈસ્કૂલ કોર આવવું. એમાં નાનકાએ સાહેબને સલામ ભરી તો સાહેબને શું સૂઝ્યું, ખિસ્સામાંથી 5ની નોટ કાઢી નાનકા કોર ફેંકી. મેં તરત લઈ લીધી. અમે ઉપડ્યા જેઠા કંદોઈની દુકાનેથી લાડવા લીધા, ઘરે ગાંઠિયા લીધા. સોમલો જેમ જેમ સાંભળતો ગયો તેમ તેમ મોળો પડતો ગયો.
આ ફકરાના લેખક છે શાહબુદ્દીન રાઠોડ. હવે લીટી દોરેલા શબ્દોમાંથી તમને જે શબ્દનો અર્થ ન આવડે તે શિક્ષકને પૂછો. જોડીમાં બેસીને શબ્દો પરથી વાક્ય બનાવી બોલો. માણહ એટલે અમારા ઘરમાં 6 માણહ છે. ન કહું એટલે તારી વાત કોઈને ન કહું. આ રીતે બાળકો શબ્દ પરથી વાક્યો બનાવવાના છે. સોમલો, સોમલો મૂંઝવણમાં પડી ગયો. માણહ, સાહેબ તમે મોટા માણહ. કપાણ કે ન કહું, પણ કપાણ છે, નહીતર ભાઈ સાહેબ હું ન કહું. માં, વાતને વળ ચડાવ માં. દે, ખાવા દે, જે હોય તે. થિયું, આજ જાણે થયું એવું. કોર, સાહેબને હાઈસ્કૂલ કોર આવવું. 1.2 માઉથ જીમ રમો. આ મુજબની ચિઠ્ઠીઓ બનાવો. ગળું, દાંત, મૂર્ખા, હોઠ અને તાળવું, આ શબ્દ લખીને ચિઠ્ઠી બનાવવાની છે. ત્યારબાદ વિદ્યાર્થીઓ વારાફરતી ચિઠ્ઠી ઉપાડશે. એ ચિઠ્ઠીમાં જે અંગ આવે તેના વડે ઉચ્ચારતા વર્ણનો મોટેથી ઉચ્ચાર કરવો. વર્ણ એટલે અક્ષર. દાખલા તરીકે હોઠ આવે તો પ, ભ, બ, ભ, મ. જેને ન આવડે તે પેજ 84 પર જઈ વાંચી પછી બોલશે. 2.1 વાંચો. લાખાપાદરથી લોક સાહિત્ય સુધીની વાર્તા વાંચીએ. એ સિંધુડો જપ્ત થયો, સિંધુડો જપ્ત થયો. વાત વાયુ વેગે પ્રસરી ગઈ. ઈસવીસન 1930ના સત્યાગ્રહના આંદોલનમાં એ સિંધુડાએ લોકોમાં દેશભક્તિનો પાનો ચઢાવેલો, તેથી તે વખતની પરદેશી સરકારે તેને જપ્ત કરવો પડ્યો. આ સિંધુડો એ કોઈ માણસ નહીં, કવિતાની એક ચોપડી હતી. એક તો સિંધુડોના સર્જક બુલંદ કંઠે ગાય અને તેના કાવ્યો પણ શૌર્ય જગાડનારા. લોકોમાં અહિંસક યુદ્ધ કરવાનો ભાવ આગ માફક ભભૂકી ઉઠે. પછી તો તે સર્જકને રાજદ્રોહનો આરોપ મૂકીને પકડવામાં આવ્યા. લોકોના ટોળે ટોળા ધંધુકાની અદાલતમાં અને બહાર ઉભરાયા. તેમને 2 વર્ષની સજા ફટકારવામાં આવી. ત્યારે તેમણે પોતાના નિવેદન સાથે અંગ્રેજોના રાજમાં ભારતની ગુલામ પ્રજાને પડતી તકલીફોને ગૂંથી લેતી તેમની કવિતા છેલ્લી પ્રાર્થના ગાઈ. હજારો વર્ષની જૂની અમારી વેદનાઓ, કલેજા ચીરતી કંપાવતી ભય કથાઓ, મરેલાના રુધિરને જીવતાના આંસુડાઓ, સમર્પણ એ સહુ તારે કદમ પ્યાર પ્રભુઓ. આ પંક્તિઓએ ન્યાયાધીશની આંખને પણ આંસુથી છલકાવી દીધી. આ સર્જક તે આપણા ઝવેરચંદ મેઘાણી.
28 ઓગસ્ટ 1896ના રોજ ચોટીલામાં ધોળીબાઈના કુખે એમનો જન્મ. સામાન્ય કૌટુંબિક વાતાવરણમાં તેમનો ઉછેર થયો. પિતા કાળીદાસ પોલીસ જમાદાર હતા. નોકરીને કારણે દાઠા, ચોક, ચોટીલા, બાબરા, લાખાપાદર વગેરેના ડુંગરાળ પ્રદેશમાં બદલીઓ થતી રહે, એટલે બાળ ઝવેરચંદ ત્યાં પ્રાથમિક શિક્ષણ લેવાની સાથે પણ નવા નવા ગામોના ખેતર પાદર, નદી પર્વત લોકો સાથે દોસ્તી કરતો રહે. આમ ખોળાનો ખૂંદનાર પહાડોનો ખૂંદનાર બનતો ગયો ને મોટો થઈ પોતાને પહાડનું બાળક તરીકે ઓળખાવતો થયો. રજા પડતા જ લાખાપાદર થાણું, તેની ઊંચી ભેખડ પર એ ઊભેલો વસમો વોકળો, તે ચીમનીયો અને બીજી તરફ જરાક ખસીને છુપાઈ જાણે ઘૂમટો કાઢીને વહેતી ગૌમુખી ગંગા ઝવેરચંદને ગાય વાછરુને ખેંચે તેમ ખેંચતા. એ પહાડ ભેદી નદીઓના ઊંડા ધરા ને એ ડુંગરની બખોલો તેમના બાળપણના સંગી હતા. અંગ્રેજી બીજા ધોરણ સુધીનો અભ્યાસ વઢવાણ કેમ્પમાં થયો. પછી પિતાજીની બદલી લાખાપાદર થઈ. ગીર નાકા પર તેમનું નાનકડું પોલીસ થાણું લાખાપાદર. નજીકમાં નજીકનું સ્ટેશન એ કાળે ત્યાંથી 30 માઇલ દૂર. નજીકમાં નજીકનું સ્ટેશન એ કાળે ત્યાંથી 30 માઇલ દૂર. દરમિયાન ઝવેરચંદ બગસરાની મિડલ સ્કૂલમાં ભણ્યા. બગસરામાં નાનપણથી જ ઝવેરચંદે આકર્ષણ જમાવ્યું. શાળામાં નંબર તો પહેલો જ હોય. આમ તો શરમાળ અને ઓછા બોલો આ કિશોર પણ પ્રાર્થના એ જ ગવડાવે. જૈનોની પાઠશાળામાં સ્તવનો ગાવાની એને રટ. એકવાર ત્યાં ધર્મગુરુ પાસે કોઈ મારવાડી શેઠ આવેલા. તેમની પાસે વિદ્યાર્થી સંઘે કવિતા ગાઈ. બારેક વર્ષના કિશોર મેઘાણીની એ પ્રથમ પદ્યરચના. નેધરવંશા સપૂત વેલાજી તણા છે, ચીમનાજી નામે સુવિખ્યાત ગણાય. ધન્ય માતા તારી, જણ્યા કર્ણાવતારી, જુગ જુગ જીવો દાનવીર, પ્રાર્થના એક મારી. ચીમનાજી પાસેથી છોકરાઓ શાળા માટે 25 રૂપિયા ઇનામ પણ લઈ આવ્યા. સાધુ કે શેઠના એવા પદ્યો ગમે તે મિત્ર રચે, પણ એ ગાવાના તો ઝવેરચંદે જ. આમ કાવ્યો રચવાનો શોખ વધતો જતો હતો. મિડલ સ્કૂલ બાદ અમરેલીની હાઈસ્કૂલમાં ભણવાની વ્યવસ્થા થઈ. અમરેલી બગસરાથી 10-12 માઇલ દૂર. હાઈસ્કૂલના શિક્ષણ માટે ઝવેરચંદને કોઈક સગાને ત્યાં મૂકેલ. ત્યાં હાઈસ્કૂલમાં જતાં કલાપીના કાવ્યોનો પરિચય થયો. કલાપીના કાવ્યો એ દર્દભરી રીતે ગાય. મિત્રો એમને વિલાપી કહે. પછી તો પોતે જ વિલાપી ઉપનામ પોતાના માટે સ્વીકારી લીધું.
મેટ્રિક પાસ કરીને ઈસવીસન 1913માં ભાવનગર કોલેજમાં પ્રવેશ લીધો. કોલેજમાં પોતાના પોશાકથી જુદા તરી આવતા આ વિદ્યાર્થી ઝવેરચંદ તરફ સહુનું ધ્યાન ખેંચાતું. તેમનો લાંબો સફેદ કોટ, પાની સુધી પહોંચતું ધોતિયું, માથે બગસરાનો ચોકડીવાળો પાછળ છોગું રાખીને બાંધેલો ફેટો અથવા ક્યારેક ઊંચી દિવાલની બેંગ્લોરી ઘાટની ટોપી, પગમાં સ્લીપર પહેરતા, બેઠી દડીનું શરીર, ભીનો વાન, ટચક જેવી મોટી ઊંડું ઊંડું નિહાળતી કોઈ ગંભીર વિચાર કરતી આંખો, ગૂંછળિયાવાળા વાળ અને મર્દાનગીથી ચાલવાની છટા પણ આકર્ષક હતી. પણ સ્વભાવ શરમાળ, જવલ્લે જ બોલે. જોત જોતામાં જનક રાજા નામ પડી ગયું. બીએમાં વધુ સારા શિક્ષણના લોભે જૂનાગઢ ગયા, પણ એક સત્ર પછી પાછા એ ભાવનગર આવતા રહ્યા. અંગ્રેજી, સંસ્કૃત સાથે ઈસવીસન 1916માં બીએ પાસ થયા. કોલેજમાં એ વર્ષે મેગેઝિનનો પ્રથમ અંક નીકળ્યો. એમાં ઉત્તમ ફાળો ઝવેરચંદનો હતો. ઝવેરચંદનો એમાં પ્રથમ લેખ પ્રગટ થયો. કૌટુંબિક કારણોસર તેમણે કોલકાતા રહેવા જવું પડેલું. ત્યાં બંગાળી ભાષા શીખીને બંગાળી સાહિત્યનો પરિચય કર્યો. રવિન્દ્રનાથ ટાગોરની કવિતાની અસર થઈ. તેમણે પણ કાવ્ય રચના કરવાની શરૂઆત કરી દીધી. વચ્ચે ઇંગ્લેન્ડ પણ જઈ આવ્યા, પણ બધો વખત સૌરાષ્ટ્રની ધરતીનો અવાજ તેમના કાનમાં ગુંજ્યા કરતો હતો. પોતે પહાડનું બાળક ખરા ને? કોલકાતાથી પાછા આવ્યા પછી હડાળા દરબાર વાસુરવાળા અને બીજા મિત્રો સાથે કયા ક્ષેત્રમાં કામ કરવું એવી મસલત કરી, પણ કોઈ નિર્ણય કરી શકાયો નહીં. તે રાત્રે હડાળા દરબારે સોરઠી બહારવટિયા અને સંતોની વાતો કહી. એમાં મેઘાણીને પોતાનું જીવન કાર્ય દેખાયું. તે વાતો તેમણે લખવા માંડી. પછી તો તેઓ અઠવાડિયામાં 3 દિવસ સાહિત્યનું લેખન કરે અને 3 દિવસ સૌરાષ્ટ્રના ગામડે ગામડે રખડે ને લોકસાહિત્ય એકઠું કરે. ચારણો, બારોટો, ભરવાડો, ભજનીકો, કાઠીઓ, રાવણહથ્થા ભરથરીઓ, ઘરડી દાદીમાઓ અને ગૃહિણીઓને મળી તેમની પાસેથી લોકગીતોનો ખજાનો ખોલાવે. જેમ બોલાય કે ગવાય તેમ જ લખી લેવું એ એમનું કામ. આ રીતે તેમણે જાત જાતની અનેક કથાઓ એકઠી કરી, સ્ત્રીઓના કંઠમાં પરંપરાથી જળવાયેલા લોકગીતો ભેગા કર્યા અને નવા ગીતો લખ્યાય ખરા. એમનું આ બધું જ કામ એટલે કે વાર્તાઓ કે ગીતો ભેગા કરવાનું કામ મોજ પડે એવું હશે, પણ સહેલું હશે? ન તો વાહન વ્યવહારની પૂરતી સગવડ, ન તો ભોજન ઇત્યાદિની. મોટે ભાગે ઘોડે બેસીને રખડપટ્ટી કરવી પડતી તો વળી ક્યારેક ઊંટ પર નીકળવું પડતું. રેકોર્ડિંગ કરી લેવાની સગવડ પણ નહોતી.
એક વખત ઝવેરચંદ પોરબંદરના બરડા મહાલના બગવદર બાજુ ગયા. ગયા તો હતા વાર્તા શોધવા, ખૂબ ફર્યા પણ વાર્તા ન મળી. આંટો નિષ્ફળ લાગ્યો ને પાછા ફરતા હતા ત્યાં યાદ આવ્યું કે આ તરફના મેરાણીનો રાસડા બહુ સરસ લે છે ને મન થયું કે ચાલ પ્રત્યક્ષ સાંભળો. ઘણી મહેનત કરી પણ કોઈ સંભળાવા તૈયાર થાય તો ને, અજાણ્યા આગળ કોણ ગાવા બેસે? તેઓ હતાશ થઈ ગયા. ત્યાં તો એક મેરાણી મળ્યા, ઢેલીબહેન એમનું નામ. તેમણે પોણી રાત જાગીને ગીતો સંભળાવ્યા. મેઘાણીનો હાથ લખતો રહ્યો, કાન સાંભળતા રહ્યા ને એમના હૈયાને લાગ્યું કે ગીતે મઢી આ રાત પોતે કદી ન ભૂલી શકે. આવા આ ઢેલીબહેન મેઘાણી વિશે કહે છે, ધોળા ધોળા લુગડામાં મોટી મોટી આંખીઓ નીચી ઢાળીને મારે આંગણ ઈવડા ઈ ઊભા તા, જોતાં જ આવકારો દેવાનું મન થાય ઈવો માણસ. મેં તો ઓટલીએ ગોદડું પાથરી દીધું ને બેસાડ્યા. હું હેઠે બેસવા જતી ત્યાં પગે પડીને હ હ હ, તમે અહીં ઉપર બેસો, નહીંતર હું નીચે બેસું, એમ કહીને મને ઉપર બેસાડી. પછી તો એમણે જે ગીતો જોતા હતા તેની અડધી કડીઓ પોતે બોલે અને હું ગીત પૂરું કરી દઉં. પોતે નીચી મુંડકી રાખીને ઝીણા ઝીણા અક્ષરમાં ટપકાવે જાય. એક પછી એક ગીત મધરાત સુધી ગાયા. આવા આવા તો કેટલાય પ્રસંગો હશે, પણ ઈસવીસન 1928નો એક પ્રસંગ ખૂબ જ યાદગાર છે. કવિશ્રી દુલાભાયા કાગ સાથે તેઓ ગીરમાં તુલસીશ્યામની નજીક ચારણોનો એક નેસ છે ત્યાં ગયેલા. ત્યાંની હીરબાઈ નામની 14 વર્ષની એક ચારણ કન્યા એકલીએ પોતાની વાછડીને મારનાર વિકરાળ સિંહને વાછડીનું માંસ ચાખવા ન દેતા લાકડી વતી હાંકી મૂક્યો. એ પ્રસંગ વિશે કાગ બાપુના જ શબ્દો. તુલસીશ્યામથી બે ગાવ અમે ખજૂરીને નેસડે હતા ત્યાં રીડ થઈ. હાવજ ડણક્યો, હાકોડા થાવા માંડ્યા. રોળકોળ વેળા થઈ હતી. ખાંડું ધણ ઝૂંપડે આવતા હતા. તેમાંથી હીરબાઈ કરી એક ચારણબાઈની વોડકીને હાવજે પાદરમાં જ પાડી. અમે બધા દોડ્યા. 20એક જણ હતા. જ્યાં ધાર માથે ચડ્યા ત્યાં તો હીરબાઈ ક્યારનીએ ત્યાં પહોંચી ગઈ હતી. મરેલી વોડકી પર એ ચારણ કન્યા ચડીને હાવજ સામે સોટો વીંઝતી હતી. હાવજ બે પગે સામો થઈ હોકારા કરતો હતો. હાવજ એટલે સિંહ. બાઈ હાવજના ફીણથી નાહી રહી, પણ ગાયને ચારણી બાઈએ હાવજને ખાવા ન દીધી. એ વખતે ચારણ કન્યા ગીત મેઘાણીભાઈ કાગળ કલમ સિવાય રચીને ગાવા લાગ્યા. એમનું શરીર જાગી ઉઠ્યું. આંખો લાલ ધ્રુમેલ ત્રાંબા જેવી થઈ ગઈ. એ પણ હાવજ તરફ દોડવા લાગ્યા. અમે એમને માંડ માંડ પકડી રાખેલા.
વેણીના ફૂલ અને કિલ્લોળમાં બાળકો અને કિશોરો માટે ગીતો આપ્યા. એ બધા ગીતો કોઈને ગમી જાય. મેઘાણીએ અદ્ભુત વાર્તાઓ પણ આપી. તેમની સૌરાષ્ટ્રની રસધાર વિશે કયો ગુજરાતી જાણતો નહીં હોય? લોકો પાસે સાંભળીને ભેગી કરેલી આ કથાઓ જેમ બોલાતી હોય તેમ તેમણે ઉતારીને લખી છે. કેટલીક વાર્તાઓમાં પોતાની કલ્પનાનો રંગ ચડાવીને લોકને ગમે એવી બનાવવાનો પ્રયત્ન પણ તેમણે કર્યો. જટો હલકારો, હીરબાઈ, કાનિયો ઝાંપડો ને આપા સાધુ, જોગીદાસ ખુમાણ, આપો રતો, દાના ભગત, સંત દેવીદાસ વગેરે બધા સાચકલા અને ખમીરવંતા પાત્રો આંખોમાં પાણી, હૈયામાં શૌર્ય અને રૂવાડા ઊભા કરાવી ન દે તો જ નવાઈ. ઉમાશંકર જોશી મિત્રભાવે તેમને કહેતા કે કયામતને દિવસે તમારી બૂમ પડશે ત્યારે ક્યાં ગયો પેલો લોક સાહિત્યવાળો એમ પડશે. ત્યારે હસતા હસતા ઝવેરચંદ મેઘાણી કહેતા કે એવી જ બૂમ પડે એ મારી અંતરની આકાંક્ષા છે. 9મી માર્ચ 1947 સુધી મેઘાણીએ ઘોળી ઘોળીને ભરેલા કસુંબરંગી લોકસાહિત્યના પ્યાલા લોકો હોંશે હોંશે પીતા જ રહેશે. સંકલિત લેખિત છે. વાતચીત પ્રશ્નોના જવાબની સમજ મેળવીએ. સવાલ 1, કઈ વાત કે પ્રસંગ તમને ગમ્યા, કેમ? જવાબ: વાર્તા શોધતા મેઘાણી હતાશ થયા ત્યાં ઢેલી બહેન મેરાણી મળ્યા. પોણી રાત જાગીને તેમણે મેઘાણીભાઈને ગીતો સંભળાવ્યા. મેઘાણીભાઈનો હાથ લખતો રહ્યો ને કાન સાંભળતા રહ્યા. ઢેલી બહેનનો આતિથ્ય સત્કાર પોતે હેઠે બેસવા ગયા તો મેઘાણીભાઈ બોલ્યા, હં હં, તમે અહીં ઉપર બેસો, નહીતર હું નીચે બેસું. આ પ્રસંગ મને ખૂબ ગમ્યો. એવો બીજો પ્રસંગ ગમ્યો તે ચારણ કન્યા હીરબાઈનો. એક પ્રસંગમાં ઢેલી બહેનનું આતિથ્ય અને મેઘાણીભાઈના માનવીય વિવેક, તો બીજામાં નાની ચારણ કન્યાનું કાઠિયાવાડી શૌર્ય. સવાલ 2, કવિ કે લેખક કોને કહેવાય? જવાબ: પોતાના ભાવ, વિચાર, સંવેદન કવિતા રૂપે રજૂ કરે તે કવિ અને ગદ્ય રૂપે લખીને એને કોઈ સ્વરૂપ આપે તે લેખક. દાખલા તરીકે વાર્તા, લોકકથા, જીવન ચરિત્ર વગેરે. સવાલ 3, તમને યાદ હોય તે કવિ અને લેખકોના નામ લખો. મારા પ્રિય લેખકો જીવરામ જોશી, રમણલાલ સોની, હરીશ નાયક, યશવંત મહેતા, ઈશ્વર પરમાર વગેરે. મારા પ્રિય કવિઓ ત્રિભુવન વ્યાસ, સુરેશ દલાલ, રમેશ પારેખ, ચંદ્રકાંત શેઠ વગેરે.
સવાલ 4, તમને કવિ કે લેખક મળે તો તેમને કેવા પ્રશ્નો પૂછો? જવાબ, મને કવિ કે લેખક મળે તો મને ઘણા પ્રશ્નો પૂછવાનું મન થાય, જેવા કે તમને નવી કવિતા કે નવો લેખ કરવાનો વિચાર કેવી રીતે આવે છે? લખતી વખતે તમે શબ્દકોશ લઈને બેસો છો? તમને ભગવાન લખાવે છે? લખ્યા પછી તમને કેવો અનુભવ થાય છે? લખીને ફરી વાંચો છો? તમારા જેવું મારે લખવું હોય તો શું કરવું પડે? સવાલ 5, એવી કઈ વાતો છે જેના કારણે મેઘાણી કવિ કે લેખક બન્યા? જવાબ, બગસરાની મિડલ સ્કૂલમાં ભણતા હતા ત્યારે પ્રાર્થના બાળ મેઘાણી ગવડાવતા. જૈનોની પાઠશાળામાં સ્તવનો પોતે ગાતા. 12 વર્ષની ઉંમરે એમણે એક કવિતા લખી અને એ કવિતા વિદ્યાર્થી સંઘ દ્વારા ધર્મગુરુની પ્રેરણાથી મહેમાનશ્રી આગળ રજૂ કરી. એ પછી એમને સાહિત્ય સર્જન માટેની અનુકૂળતા મળી ગઈ. 6, તમને કુદરતી જગ્યાઓમાં ફરવાના કયા અનુભવો છે? જવાબ, કુદરતી જગ્યાઓમાં ફરતા મને લાગ્યું છે કે આપણે કુદરતી જગ્યાઓને કુદરતી રહેવા દીધી નથી. આપણા સ્વાર્થ ખાતર એ સુંદર મજાના સ્થળોને ગંદા બનાવી મૂક્યા છે. આપણે ત્યાં જઈને કચરો ઠાલવતા જઈએ. કુદરતે સર્જેલા સ્થળો, હવા પાણીને આપણે દૂષિત કરી મૂક્યા છે. 7, તમને કે તમારા ભાઈ કે બહેન કે મિત્રોને શું ભેગું કરવું ગમે? કૌંસમાં લખ્યું છે, જેમ કે પીછા, છાપો, લખોટી, ગીતો, પથ્થર, શાયરી, ઢાંકણા, ટિકિટ વગેરે. તમે તે બધું કઈ રીતે એકઠું કરશો તે કહો. મને પથ્થર તેમજ ટિકિટોનો સંગ્રહ કરવો ગમે છે. બાળમિત્રો, આ પ્રશ્નના જવાબમાં તમને જેનો સંગ્રહ કરવો ગમે તે લખી શકો છો. હું ખાસ કરીને નદી કિનારેથી કે પથરાળ પ્રદેશોમાંથી જુદા જુદા કેટલાક રંગીન તો કેટલાક પોચા પથ્થરો એકઠા કરું છું. પત્રમૈત્રી દ્વારા મારા મિત્રોની સહાયથી જુદા જુદા સમયની ટિકિટોનો સંગ્રહ કરી સંગ્રહપોથી તૈયાર કરું છું. સવાલ 8, હજારો વર્ષની જૂની પંક્તિઓ ઝવેરચંદની જેમ ગાવાનો પ્રયત્ન કરો. હજારો વર્ષની જૂની અમારી પંક્તિઓ ગીત મેળવીને ઝવેરચંદ મેઘાણીએ જે રીતે ગાયું છે તે રીતે સાંભળીને ગાવાનો પ્રયત્ન કરો. સવાલ 9, એવું મેઘાણીનું કયું કામ છે કે જેથી તમને શાબાશ ઝવેરચંદ કહેવાનું મન થાય છે? જવાબ, ઝવેરચંદ મેઘાણીના અનેક કામોમાંથી બે કામો એવા છે કે જેથી મને શાબાશ ઝવેરચંદ કહેવાનું મન થાય. 1, લોક સાહિત્યના પ્રદાન સાથે ગાંધીજી જ્યારે ગોળમેજી પરિષદમાં લંડન જવાના હતા ત્યારે તેમણે ગાયેલું છેલ્લો કટોરો ઝેરનો આ પી જજો બાપુ.
બીજું, શૌર્ય, સ્વાર્પણ, ત્યાગ અને સેવાના કાર્યો કરનાર રવિશંકર મહારાજની કથા માણસાઈના દીવા. 2.2 એ સિંધુડો જપ્ત થયો, બાળપણના સંગી હતા સુધીનો પાઠ મનમાં વાંચો. અગાઉ જે આપણે આખો વાર્તા વાંચી એ મનમાં વાંચવાની છે. ત્યારબાદ પાઠમાંના અર્થ પ્રમાણે નક્કી કરો કે વાક્ય સાચું છે કે ખોટું. તે પ્રમાણે વાક્યોની સામેના ખાનામાં ખરું કે ખોટું કરો. હવે ખરા ખોટાની સમજ મેળવીએ. 1. સિંધુડાના કાવ્યો વાંચનાર કે સાંભળનારનો અંગ્રેજ સરકાર વિરુદ્ધ ગુસ્સો વધી જતો હતો. આ વિધાન સાચું છે, આથી તેની સામેના ખાનામાં ખરું કરીશું. સવાલ 2. ઝવેરચંદ શરમાળ હતા, પણ તેમને ઘણા મિત્રો હતા. ખરું. 3. ઝવેરચંદ પહાડ, ઝરણા, વનરાજી વચ્ચે મોટા થયા. ખરું. 2.3 તુલસી શ્યામથી બે ગાવ પીતા જ રહે છે સુધીનો પાઠ મનમાં વાંચો. ત્યારબાદ વાક્યોની સામે ખરું કે ખોટું કરો. સવાલ 1. પોતાની વાછરડીને સિંહથી બચાવનારી ચારણની છોકરીને જોઈને ઝવેરચંદે ચારણ કન્યા ગીત રચ્યું. ખરું. સવાલ 2. ઝવેરચંદે બધી વાર્તાઓ જેમ બોલાતી હોય તેમ જ લખી છે. ખરું. 3. મેઘાણીએ બાળકો, કિશોરો અને મોટેરા એમ બધા માટે ગીતો, વાર્તાઓ લખ્યા. ખોટું. સવાલ 4. હીરબાઈ, કાનિયો ઝાંપડો, જોગીદાસ ખુમાણ, દાના ભગત, સંત દેવીદાસ વગેરે જીવતા જાગતા માણસો હતા જેમની વાતો મેઘાણીએ લખી. ખરું. 5. ઝવેરચંદ મેઘાણી લોકકથાકાર તરીકે પ્રખ્યાત છે. ખોટું. હવે પછીની પ્રવૃત્તિઓ તમે બીજા વિભાગમાં જોઈ શકશો. એ બીજા વિભાગના વીડિયો તમે ડિસ્ક્રિપ્શન બોક્સ કે પ્લે લિસ્ટની લિંક પરથી મેળવી શકશો.
Thank you દોસ્તો, educ techno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.